સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્યની ગ્રાન્ટમાંથી જળચર માટે રિચાર્જ વેલ બનાવવા માટેનું કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલના હસ્તે ખાતમુહૂર્ત યોજાયું. વડોદરા શહેર સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાની ગ્રાન્ટમાંથી 4.80 કરોડના ખર્ચે તૈયાર થનારા જળચર કુલ 128 જેટલા સ્થળે રિચાર્જ વેલ બનાવવાની કામગીરીનું ખાતમુહૂર્ત આજે કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલના હસ્તે યોજાયું હતું. આ કાર્યક્રમ લક્ષ્મીપુરા રોડ, હરીફાર્મ લોટસ પ્લાઝાની સામે યોજાયો હતો, જેમાં ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તથા ધારાસભ્ય, મ્યુનિસિપલ કોર્પોરેશનના પદાધિકારીઓ તથા કાઉન્સિલરો તેમજ આમંત્રિત મહેમાનો તથા ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા જળ સંચય જનભાગીદારીથી જન આંદોલન માટે એક આહવાન આપવામાં આવ્યું છે અને કેચ the rain, વરસાદના પાણીને ઝીલી લો, રેન વોટર હાર્વેસ્ટિંગ, વરસાદના પાણીને જમીનમાં ઉતારવા માટે એમણે આહવાન કરીને આ દેશના લોકોમાં જનજાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન કર્યો છે. સાથે સાથે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે કર્મભૂમિથી માતૃભૂમિમાં આ જળ સંચય માટે મદદ કરવા માટે, એના માટે સહાય કરવા માટે, પોતે એના માટે કંઈક કરી છૂટવા માટેને પણ આહવાન કર્યું છે. અને એના કારણે આખા દેશમાં લગભગ 32 લાખ જેટલા સ્ટ્રક્ચર એ 33 રાજ્યોની અંદર 506 જિલ્લાઓમાં એ નિર્માણ થયા છે. અને એમાં વિશેષતા એ છે કે એમાં એક પણ રૂપિયો મંત્રાલયનો ખર્ચ કરવામાં આવ્યો નથી. એટલે મોદી સાહેબના આહવાનને જે રિસ્પોન્સ પડ્યો છે એ ખૂબ જબરજસ્ત મળ્યો છે. આજે વડોદરામાં વિધાનસભા સયાજીગંજમાં આજે 218 જેટલા રેન વોટર હાર્વેસ્ટિંગ માટેના સ્ટ્રક્ચર એ બનાવવા માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આજથી આ શરૂ થશે અને વડોદરાના મેયર શ્રીમતી પિંકીબેન અને મ્યુનિસિપલ કમિશનર શ્રી અરુણ બાબુજી, એમણે 5000 જેટલા નવા સ્ટ્રક્ચર વડોદરામાં કરવા માટેનો એક સંકલ્પ કર્યો છે. અને અહીં જે સોસાયટીના લોકો ભેગા થયા હતા એમણે પણ પોતે પોતાના વિસ્તારમાં પોતાના ઘરનું પાણી જમીનમાં ઉતરે એના માટે જે સંકલ્પ કર્યો છે એના માટે હું સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ ગુજરાત મોડલ આખા દેશમાં જ્યારે જઈ રહ્યું છે ત્યારે વડોદરામાં પણ એમાં સહયોગ મળી રહ્યો છે. એના માટે સૌ વડોદરાવાસીઓનો, ભાઈ ધારાસભ્ય શ્રી રોકડિયાજીનો, કેયુરભાઈ રોકડિયા, એમનો સૌનો ખૂબ ખૂબ આભાર, એમને ધન્યવાદ. નમસ્કાર.
ગંભીરા બ્રિજની મુલાકાત લેવાના.
Audio Jungle.